કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, બધી મજામાં? તો તમે મજામાં જ હશો. તો આજે એક સરસ મજાની મિત્રો વાત કરવી છે, તમને યાદ આવી જશે, એટલે કે બાળપણ તમને યાદ આવી જશે. પણ આજે ખાસ કરીને વિડીયામાં એન્ડ સુધી જોજો મારા વાલા વડીલો મિત્રો. તમે લોકો પ્રેમ કરો છો ત્યારે અમે લોકો વિડીયા બનાવતા હોઈએ છીએ, એટલે તમારા બધાનો સપોર્ટ હોય છે અને તમે લોકો જુઓ છો એટલે અમને મજા આવે છે કે આપણે કંઈક નવીનતામાં કંઈક બીજું વિચારીને બોલીએ સાહેબ, એવું મને અંદરથી વિચાર આવે છે સાહેબ. એટલે હંમેશા માટે બન્યા રહેજો વિડીયાની અંદર. ત્યારે મિત્રો મારે એક સરસ મજાની વાત કરવી છે. તો મિત્રો, કારણ કે ક્ષેત્રમાં આવ્યો છું ને એક બાળપણની વાત યાદ આવે છે કે મિત્રો તમે તમારા બાળપણમાં તમે શું ચીજ કરી છે, મા બાપ જોડે શું લેવા માટે ચીજ કરી છે, તમે નાના હતા ત્યારે તમે શું ચીજ ઉપર વિચારતા હતા કે મારે આ લેવું એટલે લેવું જ, ને તમારા મા બાપે પણ લઈ આપ્યું હશે અને તમારા શોખ પૂરા કર્યા હશે. તો મિત્રો એ હું આજે વિડીયામાં તમને કહેવા માગું છું. તો તમારે જે તમને કયા જે શોખ હતા કે આપણે ઘણા ખરા મિત્રો બાળપણમાં જે શોખ હોય, ઘડિયાળ પહેરવાનો શોખ હોય, સાયકલ ચલાવવાનો શોખ હોય, પછી મિત્રો ટેપ વગાડવાનો પણ શોખ હોય. શું કેવું તમારું? હંમેશા કમેન્ટ કરજો પેલું. ત્યારે મિત્રો મને એક સરસ મજાની વાત યાદ આવી રહી છે. તો સરસ મજાના આપણે એક લોકેશને આવી ગયા છીએ, એટલે જોરદાર બૂમ પડાવે એવું લોકેશન છે. હા, તો મિત્રો મેં પણ એક બાળપણની અંદરની વાત છે. તો હું પણ એક નાનો હતો ત્યારે મારા પપ્પા અને મમ્મી જોડે એક ચીજ કરી હતી કે મારે એક ટેપ લેવી છે. તો મિત્રો મારા પપ્પા જોડે મેં એક ટેપ ચીજ કરી લેવડાવી હતી. અને આપણે નાના હોઈએ એટલે કોઈ વાત સમજતા ના હોઈએ યાર, હા મારે લેવી એટલે લેવી, જે થવું હોય થાય. એવી રીતે ચીજ તમે પણ કરેલી હશે. તો મિત્રો મજા આવી વાત હતી, એટલે મને થોડોક આનંદ થયો કે મિત્રો મા બાપે આપણાને એક બધી આપણા બધા શોખ પૂરા કર્યા આપણે જીવનની અંદર, ને હવે એમને આપણે દુઃખી કરીએ ને સાહેબ તો આપણે પણ દુઃખી થવાનો વારો આવે સાહેબ. તમારું કેવું શું થાય ખાસ કરીને કમેન્ટ કરજો. એટલે હંમેશા માટે મા બાપને ક્યારેય દુઃખી ના કરતા. હા, એટલે હું એટલા માટે આ વીડિયો બનાવ્યો છે. ખાસ કરીને આપણે આવી રીતે બ્લોગ બનાવતા હોઈએ છીએ. હા, તો એટલા માટે આપણે બ્લોગ સ્ટાર્ટ કરતા હોઈએ છીએ સાહેબ. અને સરસ મજાનું આપણું બાવર છે જોરદાર, અને આપણું ગામડું એટલે ગામડું, ગામડામાં શું આપણે બતાવતા હોઈએ બાવર, અને આવું કંઈક સારું લોકેશન હોય ત્યાં આવી જતા હોય છે. ત્યારે મિત્રો આપણને એક આ વાત યાદ આવી કે મા બાપ માટેની વાત છે. પહેલાં આપણો વિડીયો બન્યો અને લોકોને બહુ જ ગમ્યો છે અને બહુ સારો ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો મને એવું થયું કે આપણે બીજો ભાગ આપણે કંઈક સારું કંઈક વિચારીએ અને કંઈક બોલીએ. તો મિત્રો તમે તમારા જીવનની અંદર શું વિચાર્યું હતું કે બાપા મને આ લઈ દો, અને તમે ચીજ કરી અને વસ્તુ તમે લેવડાવી હશે, અને આજે મિત્રો તમે એને દુઃખી કરશો ને તો સાહેબ ઉપરવાળો ક્યારેય નહીં છોડે, તો આપણને પણ દુભાવવાનો વારો આવશે. તો તમને ગમી તો ગયો જ હશે વિડીયો, તો કમેન્ટ તો જરૂરથી જ કરજો મિત્રો કે તમે તમારા જીવનની અંદર તમે શું વિચાર્યું હતું, એટલે કે તમારું સપનું શું હતું કે મારે આ લેવું એટલે લેવું. કોઈક ચીજ ઉપર તમે ચડી ગયા હશો કે મારે આ લેવું એટલે લેવું. એક શબ્દ આવે છે અને એક શાયરી તરીકે કહેવાય છે કે મારી ઉંમર હતી બાળપણની અને બાળપણમાં મોટું થવાની ઉંમર થઈ. ઉતાવળ એટલી બધી હતી કે મોટું થવાની. મોટા થયા, પરણી ગયા પછી ખબર પડી કે મજા તો બાળપણમાં જ હતી. આ એક મિત્રો શાયરી આવે છે, એટલે મને એક આનંદની વાત છે, એક મજા આવી ગઈ. એટલે હા, કે આપણી બાળપણમાં જ વિચાર હતો કે બાળપણમાંથી એમ થાય મોટા થઈ જઈએ, મોટા થઈ જઈએ, પરણી જઈએ ને આવું, અને પરણ્યા પછી વિચાર આવ્યો કે મજા તો એક બાળપણમાં જ હતી. શું કહેવું તમારું? જય માતાજી, જય મેલડીમાં.